ભુજ ખાતે મોક પાર્લામેન્ટ બે હજાર પચીસનું આયોજન. આર આર લાલન કોલેજ ભુજ ખાતે જ્ઞાનધારા અંતર્ગત અર્થશાસ્ત્ર વિભાગ દ્વારા મોક પાર્લામેન્ટ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Karan Vaghela, Bhuj.
અ, મારું નામ શિલ્પા હળિયા છે. હું અર્થશાસ્ત્રના અ, વિભાગ અધ્યક્ષ તરીકે કામગીરી બજાવી રહી છું. આ આયોજનનો મુખ્ય ઉદ્દેશ એ છે કે વિદ્યાર્થીઓ છે એ ભારતીય સંસદની કામગીરીથી અ, જાણકારી મેળવે. ભારતીય સંસદમાં જે રીતના બજેટ રજૂ કરવામાં આવે છે, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર જે રીતના બજેટ રજૂ કરે છે, એ બજેટ રજૂ કરવાની આખી પદ્ધતિ છે આજે મોક પાર્લામેન્ટના સ્વરૂપમાં અમે વિદ્યાર્થીઓ સમક્ષ રજૂ કરી છે. આજની જે ચર્ચા થઈ છે, ભારત સરકારે જે કાંઈ પણ ખર્ચ કર્યું હોય, ભારત સરકાર કેવી રીતના કરવેરા લઈ રહી છે, એ કરવેરાનો ઉપયોગ છે સરકાર જાહેર ખર્ચ વધારવા માટે અથવા ગરીબો માટેની જે યોજનાઓ છે એના માટે સરકાર કેવી રીતના ખર્ચ કરી રહી છે, એ માહિતી છે એની ચર્ચા આજના આ મોક પાર્લામેન્ટમાં કરવામાં આવેલી છે. આ જે મોક પાર્લામેન્ટ છે એમાં ત્રીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે, જેમાંથી રાષ્ટ્રપતિ, વડાપ્રધાન, વિપક્ષના નેતા, સાંસદ સભ્યો અને જે રીતના ભારતીય સંસદ કામ કરે છે એ જ મુજબનું અ, આખે આખું આયોજન છે એ કરવામાં આવ્યું છે.
પ્રોફેસર રમેશ વરચંદ, લાલન કોલેજના અર્થશાસ્ત્ર વિભાગમાં એઝ અ પ્રોફેસર તરીકે ફરજ બજાવું છું. અ, આજરોજ શ્રી આર આર લાલન કોલેજના જ્ઞાનધારા અંતર્ગત અર્થશાસ્ત્ર વિભાગ દ્વારા એક મોક પાર્લામેન્ટ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન કરવાનો મુખ્ય હેતુ એ છે કે ભારતીય બંધારણને લાગુ થવાને પંચોતેર વર્ષ પૂર્ણ થયા છે. સાથે સાથે એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ એક બજેટ સેશન પણ અ, શરૂ થવાનું છે. સાથે સાથે વિદ્યાર્થીઓને ભારતીય બંધારણ પ્રણાલી વિશે અવગત થાય, એને નેતૃત્વના ગુણ શીખી શકે અને સાથે સાથે અ, ભારત સરકાર દ્વારા નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ પણ અમલી કરવામાં આવી છે. એનો હેતુ એવું છે કે વિદ્યાર્થીઓ થિયરિકલ બાબતોની સાથે સાથે પ્રેક્ટિકલ જ્ઞાન પણ મેળવે, એ બહોળા હેતુસર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ટોટલ કુલ ત્રીસ અર્થશાસ્ત્રના વિદ્યાર્થીઓએ આમાં ભાગ લીધો હતો. તેમાં અ, બાર એ વિપક્ષના હતા અને અઢાર એ સત્તા પક્ષના હતા. એમાં ખાસ કરીને વડાપ્રધાન હોય, અ, નાણામંત્રી હોય, ગૃહમંત્રી હોય, એવા અલગ અલગ મંત્રીઓ અને વિપક્ષના નેતા અને અન્ય સભ્યો પણ આમાં જોવા મળ્યા હતા. સાથે રાષ્ટ્રપતિજી, ઉપરાષ્ટ્રપતિજી અને લોકસભાના અધ્યક્ષ એવા અલગ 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 બાબતોમાં ભાગ લીધા હતા.